આ તરફ નવસારીમાં બે ટ્રક પાણીમાં તણાઈ હોવાની ખબર સામે આવી રહી છે. અંબિકા નદીમાં બે ટ્રક તણાઈ ગઈ. નદીની સપાટી વધતા બે ટ્રક તણાઈ. રેતી કાઢવા જતા મજૂરો સહિત બે ટ્રક પાણીમાં ફસાઈ હતી. માત્ર બે કલાકમાં અંબિકા નદીના સપાટી આઠ ફૂટ જેટલી વધી છે, જેના કારણે બે ટ્રક કેવી રીતે ફસાઈ હતી દ્રશ્યોમાં આપ જોઈ શકો છો. નદીની સપાટી અગિયાર ફૂટ હતી, જે બે કલાક બાદ વીસ ફૂટ પર પહોંચી ગઈ છે. હજુ પણ અંબિકા નદી પોતાની ભયજનક સપાટી વટાવશે. જો કે નદીના ધસમસતા પ્રવાહમાં કઈ રીતે બે ટ્રક ફસાઈ હતી આ દ્રશ્યોમાં આપ જોઈ શકો છો. વધુ માહિતી સાથે સંવાદદાતા ધવલ ફોન લાઈન પર જોડાઈ ગયા છે. ધવલ, અંબિકા નદી ફરી એકવાર બે કાંઠે વહી રહી છે, જો કે બે ટ્રક ફસાઈ હોવાની માહિતી પણ સામે આવી રહી છે. કેવો વરસાદ આપના જિલ્લામાં, અંબિકા નદીની શું કઈ પરિસ્થિતિ છે અને આ બે ટ્રક ફસાઈ હતી, શું કોઈ જાનહાનિને લઈને સમાચાર સામે આવી રહ્યા છે? ધવલ.
ના, અત્યારે તો કોઈ એવા કોઈ સમાચાર નથી મળી રહ્યા, પરંતુ સવારથી જે હવામાન વિભાગની આગાહી અનુસાર ભારે વરસાદ થઈ રહ્યો છે અને આ વરસાદને કારણે જે છે નદીઓના જળસ્તર વધી રહ્યા છે. જે અંબિકા નદી છે એ અંબિકા નદીમાં જે જળ સપાટી વધી છે તેમાં બે ટ્રક જે છે એ તણાઈ હતી અને દસ જેટલા મજૂરો હતા. જે આ રેતી કાઢવાના રેતી કાઢતા જે મજૂરો છે, જે ખાસ કરીને અંબિના અંબિકાના કાંઠાના વિસ્તારો જે છે ત્યાં આગળ આ મજૂરો જે છે એ રેતી કાઢતા હતા અને બે ટ્રક પર હતા. એ ટ્રક તણાતા મજૂરો પણ એમાં ફસાયા હતા. જો કે આ મજૂરોને બચાવવા માટેના પ્રયાસો શરૂ કરી દેવામાં આવ્યા છે. અંબિકા નદી જે છે હાલ તો જે છે અગિયાર ફૂટ પર છે, પરંતુ બે કલાક બાદ એ એની જળ સપાટી હજી વધી શકે છે. ત્યારે હાલમાં તો જે છે એ આ ટ્રકમાં ફસાયેલા મજૂરોને બચાવવાની કામગીરી થઈ રહી છે.
જી
જી.
બિલકુલથી આભાર પૂરી માહિતી માટે.